તારીખ દસ અગિયાર બે હજાર ને ચોવીસને રવિવારના રોજ શ્રી પોરબંદર બ્રહ્મક્ષત્રિય જ્ઞાતિ પંચ મહિલા મંડળ અને યુવક મંડળ દ્વારા આયોજિત સ્નેહ મિલન અને વિદ્યાર્થીઓનો ઇનામી વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવેલ. કાર્યક્રમની શરૂઆત ગણેશ વંદનાથી કરવામાં આવેલ. આજના સર્વે શ્રી જ્ઞાતિ પ્રમુખ શ્રી મનીષભાઈ શનિશ્ચરા, મહિલા મંડળ પ્રમુખ શ્રીમતી નીતાબેન ખત્રી, યુવક મંડળ પ્રમુખ પ્રતિકભાઈ વિંછી તેમજ ત્રણેય મંડળના પાયાના કાર્યકરોમાં જગદીશભાઈ વિંછી, હેમેન્દ્રભાઈ વલેરા, હસમુખભાઈ સોનેજી, મધુબેન કીરી, સ્મિતાબેન કીરી અને જ્યોતિબેન મામતોરા અને ખાસ વિનંતીને માન આપી આપણી જ્ઞાતિના જૂનાગઢના સુપ્રસિદ્ધ હાસ્ય કલાકાર શ્રીમાન તરુણભાઈ પરસોત્તમભાઈ કાટબામણા મંચસ્થ ઉપર સ્થાન શોભાવેલ. કાર્યક્રમની શરૂઆતમાં જ્ઞાતિજનોમાં સર્વે શ્રી ભૂપેન્દ્ર ભેડા, પ્રવીણભાઈ ગજકરણ અને વિક્રમભાઈ કાટબામણા દ્વારા નૂતન વર્ષ સર્વે જ્ઞાતિ પરિવારોને આનંદદાયક અને લાભદાયક રહે, ઈશ્વર સર્વેને પરિવારમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, સંપત્તિ અને તંદુરસ્તી અર્પે તેવી માતૃ માતાજીને પ્રાર્થના તેમજ વિદ્યાર્થીઓ પોતાની શૈક્ષણિક કારકિર્દીઓમાં ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે તેવી શુભેચ્છાઓ પાઠવેલ. ત્યારબાદ શ્રી જયેશ મણિયાર દ્વારા માઇક વ્યવસ્થા તેમજ કે ઓ આર કે દ્વારા પ્રસંગને અનુરૂપ ફિલ્મી ગીતો રજૂ કરેલ. અહેવાલ ભૂપેન્દ્ર ભેડા, પોરબંદર. સર્વેને જય હિંગળાજ. બ્રહ્મક્ષત્રિય જ્ઞાતિ સમાચાર, પોરબંદર. સમાચાર B G S news, Rambhai Chhatbar.
આટલી જય હોય તો આપણે પ્રોગ્રામ ન શરૂ કરી શકીએ. ભાઈ જય બોલો, જય બોલો હિંગળાજ માત કી. આ મોટા અહીં આ લાઈનમાં નથી મેળ ખાતો. અહીંયા એક એમ એટલે નથી બોલવા ના પાડી, બહાર નીકળ્યા એટલે બોલતા નહીં એવું કીધું છે. એક વાર ટ્રાય કરી નાખું છેલ્લી વાર. જય બોલો, જય બોલો હિંગળાજ માત કી. મારી થોડીક અસર થઈ, વાંધો ના આવ્યો. જ્ઞાતિજનો પોરબંદર, આપ સૌને વંદન. ઘણા વર્ષો પછી જ્ઞાતિજનોને પેલા વંદન કરું છું કે આવી સરસ વાડીનું નિર્માણ કર્યું અને કદાચ સૌરાષ્ટ્રમાં આપણા જે સૌરાષ્ટ્ર આપણું જે કાઠિયાવાડ છે આટલું, એમાં સૌથી ઉત્તમ વાડી નિર્માણ કરી હોય તો આ પોરબંદર જ્ઞાતિએ કરી છે. એને એકવાર જોરદાર તાળીઓથી વધાવો.
અને એ અઘરું કામ હતું, અઘરામાં અઘરું કામ હતું અને એ સરસ રીતે આવી રીતના પાર પડ્યું. બીજું તો અહીંના આપણા જે વડવાઓ હતા એની પરંપરાઓ એ જીવતી રાખી અને એ હવે નવી પેઢી સંભાળી રહી છે. તો આ ખાલી વાડી નિર્માણ નથી, પરંતુ પેઢીનું નિર્માણ છે. એવા આ પેઢી નિર્માણને વંદન કરું છું. અને હમણાં હું વાત કરતો હતો ત્યારે એ વાત કરવાનું મન થાય કે મારા બાપ દાદાનું ગામ પાછું અહીંયા છે.
હું એક ફંક્શનમાં છું.
મારી ત્રીજી પેઢી છે એ રાણા ખીરસરાની, પરસોત્તમ વીરજી ને વીરજી મોરારજી, મોરારજી તુલસીદાસ, એ બધા અહીંના અને અમે માના થયા, એટલે હું તમારો જ છું.
હા, કાલે ખુલું, કાલે. બોલો. ઓલા પેપર ગેટવાળા હા હા, ઓકે. Thank you.
તો સૌ પ્રથમ તો આ આયોજન કરનારને એકવાર જોરદાર તાળીઓથી વધાવો. અને એક એવો માણસ કે જેને બધા એનડી તરીકે ઓળખે છે અને એનું સાચું નામ બોલે તો કોઈ ઓળખતું નથી, પણ એમને એનડી કહો તો તરત ઓળખે. અને મા સરસ્વતી એના ગળામાં પણ માળો પહેર્યો હોય એવું લાગે અને એવો સરસ રીતે અહીંયા સંચાલન કરતા હતા અને મને રજૂ કર્યા એ વાતનો આનંદ થયો. એકવાર એનડી ખત્રીને જોરદાર તાળીઓથી વધાવો. અને મને એક બહુ નવો વિચાર ગયો કે અહીંયા એમ કે.